જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 10 થયા છે અને સવાર સવારમાં જો અહીંયા હું વાડી આવી ગઈ છું તો ને આજે અમારે મગ વાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે વાડીએ ખાલી એમ આટો મારવા જ આવ્યા છે. અને એક જગ્યાએ જો અમારે અહીંયા ગામમાં મેરેજ છે એટલે અહીંયા માંડવે જવાનું હતું ને, તો સવાર સવારમાં અહીંયા માંડવે જઈ આવી અને બધું કામ કરી લીધું. અને પછી જો અત્યારે 10 વાગે અહીં વાડીએ આવી છું. તો હાલો મગનું કામ ચાલુ છે, આપણું વાઢવાનું કામ ચાલુ થઈ ગયું. મેં થોડાક દિવસ પહેલાં જ કીધું હતું કે હવે થોડાક દિવસની જ રાહ છે એમ. તો હવે હાલો ફટાફટ જરાક વાડીએ જઈ આવું, આટો મારી આવું, પછી જઈએ ઘરે. તો જો અમારે ખેતરમાં મગ વાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે અને સવારમાં જ વહેલા આવી ગયા હતા, કેમ કે એમાં ઉધડું દીધેલું છે એટલે અમારે તો કંઈ કંઈ કરવાનું ન હોય, એટલે એની રીતે વહેલા જ જો આવી ગયા છે અને વાઢવાનું કામ ચાલુ કરી દીધું છે. હજી તો થોડાક વઢાણા છે અને હજી તો ઘણા બધા વાઢવાના હજી તો બાકી છે. અને મગ તો જ આપણા સરસ મજાના એકદમ પાકી જ ગયા છે. અને હજી જો વાઢવાનું કામ ચાલુ છે. સાંજ થાય અથવા તો 5 થાય ને તો બધા વઢાઈ જાય, કેમ કે ઉધડું દીધું છે એ લોકો ફટાફટ એની રીતે વાઢી અને પછી વયા જાય એમ. એટલે આપણે તો કંઈ કરવાનું નથી ને 2 દિવસ આપણે એને સુકાવા દઈશું, પછી એને ઠેસરમાં કાઢી નાખશું. અને અહીં વાડીએ જો કેવો ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. તડકો તો છે, જો કે 10 થઈ ગયા ને તો તડકો તો બહુ છે, પણ પવન બહુ મસ્ત ઠંડો ઠંડો આવે છે. જો ઓલા લોકો તો ઓલી સાઈડથી વાટતા વાટતા આવે છે ને, તો મેં અહીં વાડીએ દાંતેડું પડ્યું હતું ને તો ટ્રાય કરું. જો કે મને તો આવું બધું કામ ઓછું ફાવે છે, મેં ક્યારેય કર્યું નથી એમ. તો હું મારી કીધે વઢાય કે નહીં તો હું ટ્રાય કરું એમ કે વઢાય છે કે નહીં એમ. જો કે શીખીએ તો આવડી તો જાય, પણ બધાય જેવું ફાવે નહીં, કે એ બધા લોકો જેવું ઝડપથી કરતા હોય એવું આપણે કંઈ ફાવે નહીં એમ. આ તો ખાલી ટ્રાય કરવા માટે હું લઈ જઈ, મારી કીધે થાય છે કે નહીં, એટલે હું એ વાઢી લઉં એમ. જો સરસ મજાના મગ, જો કેવી કાળી કાળી સીંગું ભરી. અને જો મગમાં સરસ મજાની કેવી કાળી કાળી એકદમ કાળી સીંગું પડી છે. અને આજ તો એટલી બધી ગરમી છે ને કે ઉકળાટ છે ને કે તડકો છે કે રહેવાય એમ નથી. જો કે મજૂર તો એ બિચારા તો એને તો રોજનું થયું એટલે એને તડકો ઓછો લાગતો હશે. અમારે જેવા ક્યારેક ક્યારેક આવે ને તો બહુ તડકો લાગે. તો તડકો અને ગરમી ને એવું છે, પવન છે પણ તોય એટલી ગરમી થાય છે ને એવું લાગે છે કે આમ વરસાદ ન આવે સારું. જો કે ન આવે તો સારું, નકર અમારા મગ છે એ બગડી જશે એમ. હવે તો એ જે આગળ આગળ જોઈએ જે થાય એમ. તો હાલો થોડીક વાર હું કહું ટ્રાય કરી લઉં મને આવડે કે નહીં એમ. અને પછી અમે જઈ ઘરે, પછી હજી જમવા જવાનું છે અહીંથી જઈને સીધું, કારણ કે ગામમાં એક જગ્યાએ મેરેજ છે ને એટલે.
અને ભેંસને જો ભૂકો નાખી દીધો છે, કેવી મજાની ટેસ્ટ મજાની ખાવા માંડ્યું છે. ઠંડો ખેતરમાં તો બહુ ગરમી થતી હતી, અહીં વડલા નીચે તો ઠંડો ઠંડો પવન આવે છે, કેમ કે મારા વડલાનો છાંયો છે ને બહુ મસ્ત છે. એટલે વડલો છે ને બહુ મોટો છે, એકદમ ઘેઘૂર વડલો છે, એટલે બપોર વચ્ચે ભર તડકામાં છે ને અહીંયા ઠંડો ઠંડો જ પવન આવે છે અને અહીં જરાય ગરમી નથી થતી અને બહુ મસ્ત. અને જો બહુ મોટો અમારો આ વડલો છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તમારા મમ્મી મને માથું રાંધે છે ને મારા બા અહીંયા દહીંનું કરે છે.
હા, જો અમારા મીસુબેનને કાં માથું વરાવી દઉં છું. મીસુબેન હજી ઉઠીને બ્રશ બ્રશ કરીને દૂધ બૂધ પીને બેસી ગયા છે કા. હવે એને માથું વરાવી દઉં છું. મારા મમ્મી જો બાજરાનું દહીણું પૂરું થઈ ગયું હતું ને, લોટ બાજરાનો હતો, હવે એ દહીણું કરે છે. પછી બાજરાનું દહીણું મૂકી આવીએ અને પછી મારે જવું છે જમવા. જો 11 તો થવા આવ્યા છે. મીસુબેનને નથી આવવું કા?
ના, હાચી નથી.
એ કે હા, એને મારી દીકરીને એક પણ નથી આવવું. એ કે અમારે નથી આવવું, હું એક જઈ આવું, બીજું હું. એટલે બેમાંથી એક કોઈને આવવું નથી કા. ચાલો મીસુબેનનું આપણે માથું જો તગારા ઉપર બેઠી હોય, નીચે બે ને મને આમ ન ઓલું થાય એવી અમારા મીસુબેન એવા ગાંડા છે કા. ચાલો ફટાફટ એને માથું વરાવી દઉં, પછી હું જમી આવું. મીસુબેન ઘરે જમી લે.
હા, જો અહીંયા હે ને આ એકનો સિક્કો લઈ લીધો છે ને, હવે અહીંયા એક એક પન્નાની પાછળ રાખીને એને દોરું છું.
હા, સિક્કો રાખી અને જો એવી રીતે છાપે છે કા. અમે છાપતા મીસુ પહેલાં કોઈ કંપાસમાં એવી પેટર્ન હોય કે બીજા હેસેમાં કે એવી પેટર્ન હોય ને, તો આપણે સી એવી રીતે રાખીને જો મીસુ કેમ પેન્સિલથી કરે છે એમ કરીએ એટલે ડિઝાઇન છપાઈ જાય. તો મીસુબેન હું તો જોઈ મીસુ શું કરે છે એમ, કે મારા મીસુબેનનું કંઈ નક્કી ન હોય, અડધા ઘણા થોડા ઘણા કાંડ હોય કા, કંઈ કાંડ હોતે ને કરી નાખે, તો પછી આપણે બધું હરખું કરવું પડે. તો અહીંયા જો એ કરે છે, સારું થયું મીસુને એટલું યાદ આવ્યું કે વેકેશનમાં થોડું ઘણું કંઈક પેન્સિલ ને બુક ને હાથમાં લીધી તો ખરા કા, નકર તો સતત ટીવી ને મોબાઈલ, ટીવી ને મોબાઈલ. હવે કાલથી છે ને હોમવર્ક કરવા વર્ગી જવાનું. હા.